મિત્રો, સૌરાષ્ટ્રમાં જ્યારે અમરેલી જિલ્લામાં ડુંગળીનું વાવેતર ઘણું બધું થયું હતું અને એ ડુંગળી એકસો ને ત્રીસથી એકસો ને નેવું રૂપિયા સુધીમાં જાય છે. એમાં ખેડૂતોને ધતુરોય વધે નહીં, એમાં એની મૂળગી રકમ વધે નહીં. ખેડૂતોની અત્યારે તેના ખાતરના ભાવ, એટલે ખાતરના ભાવ વધી જાય, એના કેમિકલમાં રાસાયણિકમાં ભાવ વધી જાય, એટલે તમે વાતો કરવા માંડો કે એમાં રાસાયણિકમાં વધ્યું એટલે ખાતરમાં વધે. એ ખાતર અમે હું નથી નાખ્યું ખેતરમાં, તો શું અમારા ડુંગળીના ભાવ વધવા ન જોઈએ? કારણ કે સાહેબ તમને બધી ખબર છે. અને હજી તો કૃષિ મંત્રીની વિચારણા કરે છે કે અમે ખેડૂતોને બે રૂપિયા ત્રણ રૂપિયા કિલે સહાય આપી કે નહીં આપી, પણ કેદી આપવાની છે? હવે આ ડુંગળીના ફોતરા રહે છે વાંહે. હવે તમે વિચારણા કરતા રહો તો ખેડૂતો બધે માલ વેચાઈ જાય, કારણ કે બગડી જાય એટલે એને માલ વેચી દેવો પડે ટાણે. એ તમારી વાટે બાપા ઊભા ન રહે. અમારું ધોવાણનું હોય તો એના એ પરિસ્થિતિ હોય, જ્યારે અમારું ધોવાઈ ગયું હોય ત્યારે હરખું થાય ત્યારે તપાસ કરવા હતી કે હવે આમાં કાંઈ છે નહીં. એટલે આવીને આવી પરિસ્થિતિને આવો ને આવો ખેડૂત ભોગવી રહ્યો છે. આ ગુજરાતના ખેડૂત માટે સહકાર સહાય આપવી હોય તો સમયસર અને ટાણાસર આપવી પડે. સારો લાગે તો વીડિયો શેર કરજો. જય જવાન, જય કિસાન.